તો મિત્રો, હવે આપણે દાખલા નંબર છ જોઈએ. તો અહીંયા રકમ તમારે આપેલી હશે, જે હશે એ અહીંયા સૂચના મારેલી નથી, પરંતુ શું કે મધ્યક શોધવાનો છે, બરોબર? તમારે મધ્યક શોધવાનો છે. મારે અહીંયા સીધો હું એ ડાયરેક્ટ મૌખિક કર્યું છે. વર્ગ આપેલા છે તમારે. આમ મારી પાસે આવૃત્તિ છે અહીંયા અઢાર, બત્રીસ, ત્રીસ, ચાલીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચીસ, પંદર, ચાલીસ, બરોબર? હવે મિત્રો, આમાં આપણે શું કરીશું? આનો પહેલાં એક્સઆઈ શોધી નાખીએ. એક્સઆઈ આવશે ત્રેવીસ, અઠ્યાવીસ, તેત્રીસ, આડત્રીસ, તેતાલીસ, અડતાલીસ અને ત્રેપન, બરાબર? હવે મિત્રો, આપણે આમાં કઈ રીત તમને હું એ દર ફેરે કમેન્ટમાં કહું છું કે તમારે આગળનો દાખલો જે દાખલો ગણવો હોય તે મને કહો, તે રીતે હું ગણીશ. તો મિત્રો, એક ભાઈની કમેન્ટ આવી હતી કે પદ વિચલનની રીતે જ ગણજો, જેથી કરીને અમને પણ સરળતાથી આવડે, કારણ કે પદ વિચલનની રીત એકદમ સહેલી છે ત્રણ રીતમાંથી. જો મિત્રો, પ્રત્યક્ષ રીતે ગણીએ તો તેમાં ગુણાકાર બહુ આવે, પછી ધારી લઈ મધ્યકની રીતે કરીએ તો એમાં પણ ગુણાકાર, બાદબાકી, ભાગાકાર ભાગાકાર બહુ આવે. પરંતુ અહીંયા મિત્રો, આમાં ગુણાકાર પણ માપના આવે અને ભાગાકાર પણ માપના આવે, એટલા માટે આપણે આ રીતને જોઈએ છે. આપણે જોઈએ અહીંયા U I minus X I minus A ભાગ્યા સી, બરાબર? અહીંયા આપણે જીરો ધારી લેશું. અહીંયા એ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, બરાબર? એક, બે અને ત્રણ. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો હવે ત્યાર પછી આપણે આગળ જોઈએ હવે તો શું આવશે? F I U I, F I U I અઢાર ગુણ્યા ત્રણ કરીએ, અઢાર ત્રણ ચોપન, માઇનસ ચોપન, છ બત્રીસ ગુણ્યા બે કરીએ તો ચોસઠ, માઇનસ ત્રીસ, જીરો જીરો, અહીંયા પચીસ, પંદર બે ત્રીસ, ચાલીસ ત્રણ એકસો ને વીસ, બરાબર? તો અહીંયા સિગ્મા એફઆઈ આપણે જોઈએ. એક જ મિનિટ, હું મિત્રો ગણી નાખું. મિત્રો, અહીંયા મારે સિગ્મા એફઆઈ બસો થાય છે, બરાબર? ત્યાર પછી આપણી સિગ્મા એફઆઈ યુઆઈ પણ હું એ શોધી લીધું. તો સિગ્મા એફઆઈ યુઆઈ પણ અહીંયા કેટલો આવે છે? સત્યાવીસ આવે છે. હું એ કર્યું તો પણ આપણે ફરી જોઈ લઈએ. પાંચ, કારણ કે મારું કંઈ ખોટું હોય તો ત્રણ ને બે પાંચ, છ સાત ને અહીંયા એક, માઇનસ ચાર ને ચાર આઠ, છ ને પાંચ અગિયાર, બાર, તેર, ચૌદ, આઠમાંથી એક જ મિનિટ મિત્રો, હું ફરી ગણી લઉં. પાંચ અને હવે એકસો પંચોતેર, એકસો પંચોતેરમાંથી એકસો ને અડતાલીસ જાય જીરો, છમાંથી ચાર જાય તો બે, દસમાંથી આઠ જાય તો બે, સાત, બરોબર મિત્રો, સત્યાવીસ આવી જાય છે, બરોબર. ત્યાર પછી આપણે મારે અહીંયા નીચે જગ્યા નથી એટલે હું અહીંયા સાઈડમાં ગણું છું, તમે નીચે ગણી નાખજો. અહીંયા સૂત્ર મેળવ્યું એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફ I UI ભાગ્યા સિગ્મા એફ આઈ ગુણ્યા એચ, બરોબર. એ આપણે આડત્રીસને ધાર્યો છે, મધ્ય આડત્રીસ વત્તા એફ I UI કેટલો છે આપણો? સત્યાવીસ ભાગ્યા બસો ગુણ્યા બાદ બાકી કરો, છવ્વીસમાંથી એકવીસ જાય તો કેટલા વધે? પાંચ. અહીંયા છેદ ઉડશે, ચાલીસ પાંચ એકસો વીસ, આડત્રીસ ભાગ્યા ચાલીસ ભાગ્યા સત્યાવીસ કરીએ. એક જ મિનિટ મિત્રો, હું ચાલીસ ભાગ્યા સત્યાવીસ કરું, આ સત્યાવીસ ભાગ્યા ચાલીસ તો જીરો પોઈન્ટ છસો ને પંચોતેર આવે છે, બરોબર. તો આડત્રીસ પોઈન્ટ છસો ને પંચોતેર આપણો જવાબ આવી જશે, બરોબર મિત્રો, ખબર પડી ગઈ. હવે એક વાત અગત્યની કહેવાની છે તમને કે તમને આ દાખલામાં સમજણ ના પડી હોય તો મને નીચેથી જરૂર જણાવજો, બરોબર. અમુક વિદ્યાર્થી મિત્રોને ખબર પડી હોય છે તો પણ વારંવાર કહેતા હોય છે કે સર આનો વિડીયો મેલો, આનો વિડીયો મેલો, પરંતુ એ એવું કરશો તો હું વિડીયો પછી તમને આવો એક બનાવીને મેલી દઈશ, વધારે મેલું નહીં, બરાબર. તો વિડીયો ખબર ના પડી હોય તો કહેવાનું, ફરી સમજાવું, ખબર પડી નથી તો હું ફરી આનો શોર્ટ વિડીયો બનાવું છું, બરાબર. કાં તો આપણી ઝૂમ મિટિંગ છે એના પર તમને હું કમ્પ્લીટ રીતે સમજાવીશ, બરાબર. આપણે રાતે આઠ વાગે ઝૂમ મિટિંગ થાય છે તો તમે જણાવજો, બરાબર. તો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા.